આ છે આખો ઓવરબ્રિજ જે વન વે શરૂ કરવામાં આવ્યો છે. એક જ બાજુ શરૂ થયો છે અને આ બધું કામ શરૂ છે આખું, તમે જોઈ શકો છો અત્યાર સુધી આખો ઓવરબ્રિજ હજી બનસાનગરથી લઈને શાસ્ત્રીનગર સુધીનો 2 કિલોમીટરનું અંતર હતું જે ફાઇન. નમસ્તે મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. કેમ છો બધા મજામાં? હવે સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. તો આજે અમે આવ્યા છીએ ભાવનગરનો સૌપ્રથમ બનેલો ઓવરબ્રિજ, જે ઘણા સમયથી શરૂ થઈ ગયો છે, પણ આજે આપણે એની વિઝિટ લીધી છે. તો તમને એનો ફૂલ રિવ્યુ આપવાનો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મારે હારે છે વિક્રમભાઈ અને મારા ગોલુ મોલુ આર્યનભાઈ, ત્રણે એમ આવી ગયા છે. ને હવે આપણે મોજ માણીએ ને બ્રિજની મોજ લઈએ આપણે, તો કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો, આ છે આખો ઓવરબ્રિજ જે વન વે શરૂ કરવામાં આવ્યો છે. એક જ બાજુ શરૂ થયો છે, હજી પાછળની સામે કામ શરૂ છે. તો આપણે એક બધો શરૂ થઈ ગયો છે રોડ ને બધા વાહન જો જાય છે, આવે છે, એવું કરે છે. તો આપણે હવે માથે જઈ ને પહેલી વખત હું આપણે રોડમાં આવું છું અને ભાઈ પહેલી વખત આપણે શું કહેવાય કે રોડની મુલાકાત લીધી છે અને ભાઈ આપણે જોઈએ છે કેવી મજા આવે છે એમ. હવે જાય સીધા ઉપર અને જોઈએ કેવી મજા આવે છે એમ. તો બસ ને બધું મોટું મોટું વાહન બધા હાલે છે અહીંયા, ટુ વ્હીલ ને બસ ને ફોર વ્હીલ બધું શરૂ છે. તો હાલો તો સીધા જઈએ ઉપર હવે. તો ખાલી જો આવડે આ એક રસ્તો શરૂ છે, બાકી તમે જો આ બાજુનો જે રસ્તો કામ એમ કહેવાય ને કે બાકી છે, ટૂંક સમયમાં એ પણ શરૂ થવાનો છે. અત્યારે ખાલી વન વે શરૂ કરવામાં આવ્યો છે અને ભાઈ વાહનની ફૂલ અવર જવર શરૂ છે. ના રોડ જોતા તમે જોઈ શકો છો હાવ ખાલી જ છે, હજી એનું કામ શરૂ છે એટલે એ શરૂ નથી થયો. અત્યારે ભાઈ જો અમે રોડે ઉભા છીએ ને બહુ મજા આવે વિડીયો બનાવવાની. અને ભાઈ વાહન અવર જવર ફૂલ શરૂ છે. જો આમ સામે જો લાલ ટકી દેખાય છે અને ભાઈ 2 કિલોમીટરનું અંતર છે આ. ને 2 કિલોમીટર એમ કહેવાય ને કે વન વે શરૂ કરવામાં આવ્યો છે. ફરી વખત કહી દઉં ને આ બધું કામ શરૂ છે આખું, તમે જોઈ શકો છો અત્યાર સુધી આખો ઓવરબ્રિજ હજી બનવામાં શરૂ છે અને ટૂંક સમયમાં એ પણ શરૂ થઈ જશે. તો આ એક વન વે શરૂ થઈ ગયો છે. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને આગળ જઈએ હવે.
તો અત્યારે અમે આવી ગયા છે શાસ્ત્રીનગર. તો અહીંયા બ્રિજ પૂરો થાય છે. તો તમને કહું કે દેસાઈનગરથી લઈને શાસ્ત્રીનગર સુધીનો ઓવરબ્રિજ છે, જે ઓલમોસ્ટ થાય છે 2 કિલોમીટર. તો હવે અહીંથી અમે જઈ રહ્યા છીએ ગામમાં, ગંગાજલિયા તળાવમાં. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ ગંગાજલિયા તળાવમાં, કારણ કે આપણે એક છે ને ફોનમાં કવર નખાવાનું છે ને ટફન ગ્લાસ નખાવાનો છે ને વિકાને પણ ગ્લાસ ને એવું નખાવાનું છે ફોનમાં. તો અમે બે આવ્યા છીએ. જો પાછળ ગંગાજલિયા તળાવ છે અને ભાઈ જો અમારા ભાઈ ઠરી ગયો ટાઈટનો. હવે એક બે કવર નખાઈ તો સારી દુકાનમાં જાય છે, કઈ દુકાનમાં સારું કવર મળે જોઈએ પેલા. અને ભાવનગરનો રોડની તમને વાત કરું ને રોડની, તો દેસાઈનગરથી લઈને શાસ્ત્રીનગર સુધીનો 2 કિલોમીટરનું અંતર હતું, જે ફાઇનલી ઘણા વર્ષ પછી આજે ચાલુ કરવામાં આવ્યો છે. આજે નહીં પણ 15-20 દિવસ જેવું થઈ ગયું છે ચાલુ કર્યા એને. પણ હું તો આજે હજી સફર કરી છે અને હજી એક બાજુનું બાકી છે, એક બાજુનું ચાલુ કર્યો છે. તો હવે ટૂંક સમયમાં એ પણ શરૂ થઈ જશે. રોડનો સફર હતી. હવે આપણે ગામમાં આવ્યા છીએ તો હવે કવર ને એવું જોઈ લઈએ. આ બધું મેન રોડ છે અને બે ત્રણ દુકાનો છે સામે. તો જાય છે કઈ દુકાનમાં કવર સારા મળે છે. અત્યારે રવિવાર છે એટલે અમુક તો અડધું બંધ છે અને અડધું શરૂ છે. તો હવે જે દુકાન ખુલ્લી છે ને આપણે જઈએ અને કવર જોઈએ કેવા મળે છે એમ. તમે જોઈ શકો છો કે રવિવારે ભરાયેલી છે ને બધા જૂના કપડાં વેચવામાં આવે છે. ને આ મેન રોડ છે, સામે છે જશોનાથ ચોક ને એની બાજુમાં બધા જો રવિવારીના કપડાં બધા વેચે છે, પણ જૂના કપડાં વેચે છે. ને અમે રોડે ઊભા છીએ ને અહીંયા છે ગંગાજલિયા તળાવ, તમે જોઈ શકો છો. અત્યારે હું વિકો અહીંયા ઊભા છે. મારા ભાઈ તો ટાઈટ નો ઠરી ગયો છે. હવે આપણે બધી વસ્તુ લેવા જઈએ છે, કવર વવર બધું આવી ગયું છે. હવે આપણે ઘરે જવાનું છે. તો તમને ફરી વાર બતાવી દઉં કે આખો મેન રોડ છે અને તળાવ છે. તો આપણે જઈએ ઘરે. ગામમાંથી ઘરે આવ્યા છીએ. તમને બતાવી દઉં કે અમે ગામમાંથી હું લીધું છે. તો કે બધું બાળકો માટે જ બધું લાવ્યા છીએ, કપડાં ને એવું બધું છે, મોજા ને એવું બાળકો માટે લાવ્યા છે. તમને બતાવી દઉં હું લાવ્યા છે. તો આ બધા બાળકોના કપડાં છે, મોજા છે. જો બધા બાળકોના મોજા છે ભાઈ. ને આ જો એક શર્ટ છે, બીજો શર્ટ અહીંયા છે. ને આ તમારે એમ કહેવાય ને કે બાળકોના જે લેંઘા હોય કે ને શિયાળાના એવા છે, એ બધું લાવ્યા છે એ ભાઈ. ને આ મકાઈ બાળકો માટે લાવ્યા છે એ રીતે. ને આ એક ટી શર્ટ છે ભાઈ, જો આવું છે. એ બધું ગામમાંથી લઈ આવ્યા છે. જો આ મૂક્યું છે ને હજી ભેગા છે ઘરે. જો આ બધું લાવ્યા છે ને આમાં બે ત્રણ દુકાન આ છે, એના છે બધું આવું નોખું નોખું લાવ્યા છે ભાઈ. તો હવે વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રોને ખાસ વિનંતી કરું કે વિડીયો બનાવવા બહુ વાર લાગે છે અને બહુ મહેનત થાય છે અને તમે લોકો ભાઈ સબસ્ક્રાઈબ કરતા નથી, એટલે પ્લીઝ રિક્વેસ્ટ કરું છું, સબસ્ક્રાઈબ કરી નાખો. અને પછી આપણે મળશું બીજા વ્લોગમાં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.